અમરેલીના બહુચર્ચિત નકલી લેટર કાંડ મામલે પીડિતા પાયલબેન ગોટી અમરેલી સાયબર પોલીસ મથકે પહોંચ્યા હતા ને નકલી લેટર કાંડમાં જેલવાસ ભોગવી ચૂકેલા પાયલબેન ગોટીએ ફરી સાયબર પોલીસે સમન્સ પાઠવ્યું હતું ને બપોરે બાર વાગે પાઠવેલા સમન્સ બાદ પાયલબેન ગોટી અમરેલીના સાયબર પોલીસ મથકે પહોંચ્યા હતા. સાથે માતા અને પિતા પણ પહોંચ્યા હતા. સાયબર પોલીસ દ્વારા લેટર કાંડના આરોપી પીડિતાબેન પાયલ ગોટીને સાક્ષી બનાવવાની અટકળો વચ્ચે ફરી પોલીસે જૂના સવાલો કર્યા હતા ને લેટર તમે લેટર ટાઈપ કર્યો, કોના કહેવાથી કર્યો તેવા સવાલો કર્યો હોવાનું નિવેદન પાયલબેન ગોટીએ આપ્યું હતું. અઠ્યાવીસ ડિસેમ્બરથી અમરેલીના નકલી લેટર કાંડ મામલે ડીજીપી સમક્ષ લેખિત રજૂઆતો બાદ મામલો નામદાર હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે ને આગામી ઓગણીસ મેના રોજ હાઈકોર્ટની મુદ્દત હોય ત્યારે અમરેલી સાયબર પોલીસ દ્વારા ફરી કેમ નિવેદન માટે બોલાવવામાં આવ્યા તે અંગે પણ અટકળો. નકલી લેટર કાંડનો ભૂત ફરી ધૂણવા લાગ્યું છે અને નકલી લેટર કાંડમાં પોલીસ શું સત્યતા બહાર લાવે તે જોવાનું રહ્યું.
બેન, તમને સમન્સ પાઠવ્યું હતું, તમે સાયબર પોલીસ સ્ટેશને આજે આવ્યા છો, શું નિવેદન આપ્યું, શું અધિકારી જોડે વાત થઈ, વાત કરું ને?
અ, મને પંદર તારીખે ચાર વાગે વોટ્સઅપથી એક નોટિસ આવેલી હતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનથી કે સોળ તારીખે બાર વાગે તમારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને નિવેદન દેવા માટે હાજર રહેવાનું. એના ભાગ સ્વરૂપે અમે લોકો પોણા બારના અહીંયા હાજર રહેતા. સાહેબ સાડા બાર પછી આવ્યા અને સાહેબને મળ્યા. સાહેબના નિવેદનમાં જે હતું પહેલાંનું એનું જ છે, એમાં કાંઈ ફેરફાર નથી.
શું નિવેદન પૂછ્યું શું તમને?
લેટર પેડનું એનું જ, તમે ટાઈપ કર્યો તો, કોના કહેવાથી કર્યો તો, પોસ્ટ કરી તમે,
ફરી પછી એનું અને નિવેદન નોંધ્યા બાદ
એનું જ છે. નિવેદન નોંધ્યા બાદ મારી સાઇન લીધી નથી અને સાહેબે એવું કીધું કે એ તમારે લેટર જોતો હોય, મેં જે લેખ- લ- તમે નિવેદન લખાવ્યું છે એ તો એ તમને કોર્ટમાંથી મળી જાય.
બીજું કાંઈ કહેવા માંગો છો?
ના, બીજું કાંઈ.